સિહોર નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. સિહોર વોર્ડ નંબર 5માં આવતા માધવનગર વિસ્તારમાં રોડ રસ્તાની દશા પડી ભાંગી છે. રસ્તા પર વરસાદના પાણીથી કીચડ થઈ ત્યાંનો માર્ગ લપસણો બની જાય છે. સ્થાનિક લોકોને ગાડી લઈને જવું પણ મુશ્કેલ બની ગયું છે. લપસણા રસ્તાના કારણે ત્યાં એક ડમ્પર પલટી મારી ગયું. જોકે કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી. તંત્ર આના પર ધ્યાન દે તેવી લોકોની માંગ. Bureau report, Sihor.
હા, તો અહીંયા એક પલટી ખાઈ ગઈ.
આખું પોપડું જ નીકળી ગયું આખું મોટું.
શું નામ તમારું?
હનીફભાઈ કાજી.
શું ઘટના થઈ છે આજે?
સિહોરમાં વોર્ડ નંબર 5માં વિસ્તાર માધવનગર વિસ્તારમાં અવારનવાર આવી રીતે જ્યારે ગટરની લાઈનો ખોદવામાં આવી હતી, એ ગટરની જ્યારે લાઈનો ખોદી ત્યારે અમે લોકો કેટલી વાર નગરપાલિકામાં રજૂઆત કરી આવ્યા હતા, બરોબર. ચીફ ઓફિસર સાહેબ સાથે વાતે કરેલી હતી. ચીફ ઓફિસર સાહેબે કોન્ટ્રાક્ટર સાથે વાત કરી લીધી કે ભાઈ અમે કાંઈ વાંધો નહીં, તમારા વરસાદમાં અહીંયા અમારી ગાડીઓ પલટી ખાઈ જાય છે, ચીકણો ગારો થાય છે, કોઈ છોકરાઓ કે કોઈ મદ્રેસે કે સ્કૂલે કોઈ જઈ નથી શકતું. છતાં એ સાહેબે એવું કીધું કે અમે ત્યાં આવીને તમ તારે ત્યાં અમે કોન્ટ્રાક્ટર સાથે વાત કરી લઈએ છીએ, અમે લોકો ત્યાં પરાજુની નાખી દેશે ને રોડ રસ્તા તમને સારા કરી દેશે. તો એની બદલે આ પહેલાં તો અહીંયા કામ સોસાયટીની અંદર કામગીરી ચાલતી હતી તો ભાઈ વાહન ખટરા બધું બધી વસ્તુ ચાલે, રોડ છે. તો હવે એની સામે અત્યારે આપ સાહેબ જોઈ શકો છો કે અત્યારે આ ડમ્ફર એક અંદર આવ્યું તો આવડા બેનનું મકાન બચી ગયું. ત્યાં આગળ એ માજી બહાર હતા, 3 થી 4 છોકરાઓ ત્યાં રમતા હતા. માલિકનો ક્રમથી છોકરાઓને કાંઈ જાની જા કે કોઈ વસ્તુ થઈ નથી. પણ છતાં તમે જોઈ લ્યો, એ લોકો એવું કહે છે કે અમે પરાજુ નાખી દઈશું, પણ હજી સુધી કોઈ પરાજુ નાખવા આવ્યું નથી. એ લોકોને કહેવાથી નો ડાઉટ આવ્યા, પણ ખાલી રોડ રસ્તા વ્યવસ્થિત જેસીબીથી સાફ કરીને આવી ગયા. એક વરસાદની છાંટ પડે એટલે અમારા કોઈના વાહનો અહીંથી હાલી નથી શકતા. ને તકલીફ એટલે એવી છે કે જેથી કરીને ચીકણી માટી થાય. બીજી જગ્યાએ તો લોકો ફાયર બ્રિગેડના આના તેના બંબા બોલાવીને પણ સાફ થાય છે, બરોબર છે, પાણી મારીને સાફ કરે છે. અહીંયા તો કોઈ વસ્તુ એવું કાંઈ થતું જ નથી.
તમારી માંગણી શું છે?
માંગણીમાં એવું છે કે ખાલી રોડ રસ્તા સારા થઈ જાય ને અમારી માંગણી એ છે. ચીફ ઓફિસર સાહેબે નગરપાલિકા પાસે પણ અમારી રિક્વેસ્ટ એટલી જ છે કે રોડ જ્યારે તમે બનાવો ત્યારે તો બનશે જ તે, પણ હાલમાં જે અત્યારે લાઈનો ગટરની ખોદી છે તો તમામ શેરીમાં રોડ રસ્તા સારા થઈ જવા જોવે એટલી અમારી માંગણી છે. સાહેબે અમને પરાજુ નાખવાનું કીધેલું હતું, પણ હજી સુધી કોઈ પરાજુ નાખવા અહીંયા આવ્યું નથી. રિક્વેસ્ટ એટલી જ છે કે અમારો કોઈનો વિરોધી નથી, વિરોધ એટલો જ છે કે આ સોસાયટીમાં જે લાઈનો ખોદેલી છે એ રોડ રસ્તા ખાંચા ગલીઓ રોડ રસ્તા સારા થઈ જવા જોવે.
છોકરા અમારા રમતા હતા ને ખટેરો આવી રીતે ઓચિતાનો ગરી ગયો ને મોટો ખાડો કર્યો તો જેમ તેમ બુરીને વૈયા ગયા.
હા, ના નાખશું, કાલ નાખશું કરીને.
તો આ જેનું મકાન છે એને બિચારાને અત્યારે ઘરમાં જવા જેવી પોઝિશન નથી.
નગરપાલિકામાં તમે કમ્પ્લેન કરી હતી?
તો કેટલી વાર જઈ આયા નગરપાલિકામાં, તો કોઈ નગરપાલિકામાં ધૂળ નાખ દેવું, મોરમ નાખ દેવું ને
હજી સુધી કોઈ કોઈ વસ્તુ નાખવા નથી આવી.
નહીં, જેવું તેવું ખાડો બુરીને વૈયા ગયા.
ડોકાવાય આવતું નથી અહીંયા. કોણ ડોકાવા આવે? ધૂળ નાખે પણ
તો ઈ ને ઈ માટી ચીકણી ચીકણી માટી નાખી દઈશ પાછી.
ગાડી હાલતી હોય તો પલટી મારી જાય છે, બધા ભટકાય છે.
તો આ ગાડી સ્લીપ ખાય છે અમારી વરસાદની. જેવું તેવું બુરીને વૈયા ગયા કે અમે તમને ઠાઠર નાખ દેવું, રોડ કરી દેવું, કાંઈ કરી નથી દીધું. આ છોકરા અમારા રમતા હતા, એને કાંઈ કશું થાત તો હું કરી લે? તમે નગરપાલિકાનું ઘર વેરા, નળ વેરા ટેમો ટેમ બધાય ભરે છે, તે છતાં આવી રીતે સોસાયટીમાં છે.
મહિનો વયો ગયો, દોઢ દોઢ મહિના થવા આવ્યા.
કોઈ દેવા જોખાતું જ નથી.
તો ન એને એમ છે.
કોઈ ડોકાવા ખાડા તો જો કેવડા કેવડા ખાડા
તો એને કે છે ને અમને તાત્કાલિક રોડ કરજો, અમારે બીજું કાંઈ ન જોવે.
નથી પાણી આવતું, નથી કચરા વાળો ટેમ મહિના ટેમ મહિના કચરા વાળો આવે.
નળની લાઈન તૂટી ગઈ છે, સારી કરવાય નથી આવતા, પાણી નથી આવતું, બધાને ઘર આગળ ખાડા ગાળા.
એક તો 8 દી આવે ને એમાંય કચરા વાળો ફોટા પાડે બાયુના પાછા.
આ મહિનેથી
કચરા વાળો 8 દી આવે ને બાયુના ફોટા પાડે.
નથી રિક્ષા.